તો એક મહત્વના સમાચાર, કોંગ્રેસના સ્ટાર પ્રચારક અને પાટીદાર યુવા નેતા Hardik Patel ને સભામાં થપ્પડ ઝીકી દેવામાં આવી છે. વઢવાણના બદલાણા ગામે Hardik Patel ની ઉપસ્થિતિમાં જન આક્રોશ સભા યોજાઈ હતી. જોકે આ સભામાં અજાણ્યો શખ્સ સ્ટેજ પર ચડી ગયો હતો અને સભા સંબોધિત કરતા Hardik Patel ને તમાચો ઝીક્યો હતો. જોકે બાદમાં થપ્પડ મારનાર શખ્સને લોકોએ ઝડપીને ઢોર માર માર્યો હતો. તો Surendranagar ના વઢવાણમાં Hardik Patel ને લાફો પડ્યો છે. અચાનક સભા સંબોધતા સમયે એકાએક એક વ્યક્તિ, અજાણ્યો વ્યક્તિ સભામાં સ્ટેજ ઉપર દોડી આવ્યો અને Hardik Patel ને લાફો ઝીકી દીધો. જો કે બાદમાં આ આક્રોશ વ્યક્ત કરનાર વ્યક્તિને લોકોએ ઝડપી પાડ્યો અને ટોળાએ તેને ઢોર માર માર્યો છે. વઢવાણથી મહત્વના સમાચાર, લાફો પડ્યા બાદ Police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવશે. તો લાફો પડ્યા બાદ Police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવશે. તો પાસનું કહેવું છે કે આ હુમલો, Hardik Patel પર આ હુમલો ભાજપ દ્વારા કરાવવામાં આવ્યો છે. વઢવાણમાં Hardik Patel ને લાફો ઝીંકાયો છે, ત્યારે આ હુમલો ભાજપ દ્વારા કરાવવામાં આવવાનો પણ PAAS દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. તો લાફાવાળી થયા બાદ Hardik Patel ની સભામાં હંગામો. તો લાફો મારનાર શખ્સની લોકોએ સાથે મળીને ધુલાઈ કરી છે. લાફો મારનાર શખ્સની લોકોએ સાથે મળીને ધુલાઈ કરી. આપ દ્રશ્યોમાં સ્પષ્ટ જોઈ શકો છો કેવી રીતે Hardik Patel સભા સંબોધી રહ્યો હોય છે, ત્યારે તે સમયે અચાનક એક વ્યક્તિ આવી ચડે છે અને Hardik Patel ને જોરદાર લાફો ઝીકે છે. તો વઢવાણમાં Hardik Patel ને લાફો પડ્યો છે. આ વિશે વધુ વાત કરવા સંવાદદાતા જીતેન્દ્ર જોડાયા છે. જી જીતેન્દ્ર, વઢવાણમાં સભા દરમિયાન Hardik Patel ને લાફો પડ્યો છે, શું સમગ્ર વિગતો?
હા, વઢવાણ તાલુકાના બલદાણા ગામે કોંગ્રેસની સભા યોજાણી હતી, જેમાં Hardik Patel ભાષણ કરી રહ્યા હતા ત્યારે અચાનક જ એક શખ્સ અજાણો આવી અને લાફાવારી કરેલી અને ત્યારબાદ ત્યાંના સ્ટેજ ઉપરના અમુક માણસોએ તેને એક લઈ જઈ અને બૂટમાર મારેલ અને લોકોએ તેને મારી અને તેને પોલીસના હવાલે કરી દીધેલ અને ત્યારબાદ ફરી આ સભા ચાલુ થઈ ગઈ.
જી જીતેન્દ્ર, આ વ્યક્તિ કોણ છે તેને લઈને કોઈ હાલ માહિતી પ્રાપ્ત થઈ રહી છે ખરી?
ના, હજી તો આ કોઈ પણ માહિતી પ્રાપ્ત થઈ નથી. આને ખાલી પોલીસને હવાલે કર્યો છે અને Police અત્યારે એને લઈ ગઈ છે.
જી જીતેન્દ્ર, જોડાઈ સમગ્ર માહિતી આપવા માટે આપનો આભાર. તો એક શખ્સે બદલાણામાં Hardik Patel ની સભામાં તેને લાફો ઝીકી દીધો છે.
પાટીદાર નેતા એક સમયના સમાજના મુદ્દાઓને લઈને લડત શરૂ કરી હતી Hardik Patel એ અને આજે તે જ Hardik Patel ને સ્ટેજ ઉપર અજાણ્યા વ્યક્તિ દ્વારા લાફો પડ્યો છે. લાફો પડ્યા બાદ Police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવશે અને આ હુમલો ખાસ કરીને ભાજપે કરાવ્યો છે તેવો PAAS દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. તો Surendranagar ના વઢવાણમાં Hardik Patel ને લાફો પડ્યો છે. જન આક્રોશ સભા સંબોધિત કરતો હતો Hardik Patel અને ત્યાં જ એક વ્યક્તિના આક્રોશનો Hardik Patel એ સામનો કર્યો છે. એક શખ્સે બદલાણામાં લાફાવાડી કરી છે. લાફાવાડી થયા બાદ Hardik Patel ની સભામાં હંગામો. જોકે આ ઘટના બાદ સભાને ફરીથી Hardik Patel એ સંબોધન સાથે પૂરી કરી હતી. તો લાફો મારનાર શખ્સને લોકોએ પકડીને ઢોર માર માર્યો હતો. લાફો પડ્યા બાદ Police સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવવામાં આવશે. વઢવાણમાં Hardik Patel ને સભા મંચ પર એક વ્યક્તિએ જઈને લાફો ચોડી દીધો. મહત્વનું છે કે Hardik Patel કોંગ્રેસમાં સામેલ થયો ત્યારથી લઈને અત્યાર સુધી તેની ઉપર સમાજનો, ખાસ કરીને પાટીદાર સમાજનો આક્રોશ છે. ત્યારે આ આક્રોશનો સામનો આજે Hardik Patel એ સભામંચ પર કર્યો છે. એક શખ્સે બદલાણામાં Hardik Patel ને સભા સ્ટેજ ઉપર જઈ અને લાફો ઝીકી દીધો છે અને આ સભામાં હંગામો જોવા મળ્યો. લાફો મારનાર શખ્સની લોકોએ સાથે મળીને ધુલાઈ પણ કરી અને હવે Police સ્ટેશનમાં જઈને ફરિયાદ નોંધાવવામાં આવશે. જો કે આ વ્યક્તિએ શા માટે આ કૃત્ય કર્યું તેને લઈને હાલ કોઈ વિગતો સામે નથી આવી રહી. આ વ્યક્તિ કોણ છે અને શા માટે આ ગુસ્સાનું કારણ શું છે તેને લઈને પણ હાલ કોઈ વિગતો સામે નથી આવી રહી. ત્યારે ખાસ કરીને પાસનું કહેવું છે કે આ ભાજપનું કારનામું છે. ભાજપ દ્વારા આ પ્રકારનું કૃત્ય કરાવવામાં આવી રહ્યું છે. એક શખ્સે બદલાણામાં જાહેર સભા પર જ્યારે જન આક્રોશ સભા સંબોધિત કરી રહ્યો હતો Hardik Patel, ત્યારે તેને એક સામાન્ય વ્યક્તિના આક્રોશનો સામનો કરવો પડ્યો. આપ દ્રશ્યોમાં સ્પષ્ટ જોઈ શકો છો કેવી રીતે એક શખ્સ Hardik Patel ને સભા સંબોધતા સમયે ઉપર આવી ચડે છે અને Hardik Patel ને તમાચો ઝીકે છે. ત્યારબાદ આ હંગામો સ્પષ્ટપણે જોઈ શકાય છે. જો કે આ હંગામો થયા બાદ Hardik Patel એ પોતાની સભા સમેટી લીધી અને હવે એ શખ્સ વિરુદ્ધ Police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવશે. આ શખ્સે બદલાણામાં જાહેર સભામાં મંચ ઉપર જઈને Hardik Patel ને લાફો માર્યો છે અને ખાસ કરીને પાસનું કહેવું છે કે આ ભાજપે કર્યું છે. ભાજપ પર સીધા આક્ષેપો થઈ રહ્યા છે PAAS દ્વારા.
મહત્વનું છે કે જ્યારથી Hardik Patel કોંગ્રેસમાં સામેલ થયો છે ત્યારથી પાટીદાર નેતાની તેની છબી ભૂસાઈ ગઈ છે અને તે કોંગ્રેસનો વ્યક્તિ બની ગયો છે. ત્યારે પાટીદાર સમાજનો આક્રોશ, ઠેર ઠેર તેના વિરુદ્ધ પોસ્ટર્સને બેનર્સ લાગી ચૂક્યા છે, ત્યારે તેનો વિરોધ પણ આવી રીતે થઈ રહ્યો છે. મહત્વનું છે કે ગઈકાલે Hardik પટેલના હેલિકોપ્ટરને પણ ઉતારવાની મંજૂરી નહોતી મળી, ત્યારે આજે
અને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસન સામે જેમને સામાજિક ક્રાંતિ કરીને યુવા નેતૃત્વ આપ્યું તેવા હાર્દિકભાઈ પટેલની સભામાં આટખીલી ઊભી કરવા, તેને કોઈ પણ હિસાબે તેમાં કાંઈ પણ ગડબડી ઊભી થાય તે રીતનું ભારતીય જનતા પાર્ટી પ્રેરિત અને ભારતીય જનતા પાર્ટીના સાંસદ સાથે, નેતાઓ સાથે નજીકનો નાતો ધરાવતા યુવાને ગુંડાગીરીનો આશરો લઈને આ આખું કૃત્ય કર્યું છે. પ્રથમ દ્રષ્ટિએ જ ખબર પડે છે કે ભારતીય જનતા પાર્ટી ડરી ગઈ છે, હતાશ છે, એટલે ગુંડાગીરીથી તેઓ એન can પ્રકારે પોતાની સત્તા ટકાવવા માગે છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય એ વાઘોડિયાના મધુ શ્રીવાસ્તવ હોય, તેની ગુંડાગીરીની વાત સમગ્ર ગુજરાતે જોઈ. ત્યારબાદ ફતેપુરાના ભાજપના ધારાસભ્યએ સમગ્ર રીતે ચૂંટણી પંચના નિયમોના લીલે લીલા ઉડાડીને ધાક ધમકી ભયનું વાતાવરણ કેવી રીતે ઊભું કર્યું, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ કઈ રીતે કઈ ભાષામાં ડર અને ભયનો માહોલ બતાવીને કરે છે, તો બીજી બાજુ ખુદ ગુજરાતના મુખ્યમંત્રી કઈ રીતે વાર્તાલાપ કરે છે, તો રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ કઈ રીતે લોકોને, મતદાતાઓને ધમકાવવાનો પ્રયાસ કર્યો. આ સમગ્ર બાબત જ દેખાય છે કે ભારતીય જનતા પાર્ટી સામે ઠેર ઠેર તેમના ઉમેદવારોને ભાગવું પડે તેવું વાતાવરણ છે. લોકોની જે આક્રોશ છે એ આસમાને છે. ગુજરાતમાં પાણીની વિકટ સમસ્યા એ ભારતીય જનતા પાર્ટીના પાપે છે. ગુજરાતમાં બેરોજગારીની સમસ્યા એ ભારતીય જનતા પાર્ટીના પાપે છે. ગુજરાતમાં ખેડૂતો આત્મહત્યા કરે એ ભારતીય જનતા પાર્ટીની ખેડૂત વિરોધી નીતિના કારણે છે. ત્યારે ગુજરાતમાં ખેડૂત હોય કે યુવાન હોય કે ગુજરાતમાં મહિલા હોય કે સામાન્ય નાગરિક હોય, તમામ ભારતીય જનતા પાર્ટીના શાસનથી ત્રસ્ત છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મળતિયાઓ અને ભ્રષ્ટાચારી લોકો મસ્ત છે. તેવા સંજોગોમાં હાર્દિકભાઈને પ્રથમ ચૂંટણી લડતા અટકાવવા, હાર્દિકભાઈને જ્યારે સામાજિક આંદોલન ચલાવતા તેમની ઉપર દમન ગુજારવો, ખોટા કેસ કરવા, હાર્દિકભાઈને લાંબા સમય સુધી જેલમાં પૂરવા, હાર્દિકભાઈને જે સહયોગ આપે તે લોકો ઉપર જુદી જુદી એજન્સીઓ દ્વારા રેડ પડાવી, એ જીઈબીની રેડ હોય એમના કારખાના ઉપર કે પછી તેમની ઉપર ઇન્કમટેક્સની રેડ પડે, હાર્દિકભાઈને કોઈ સહયોગ ન આપે તેવું વાતાવરણ ઊભું કરી. અને બીજી બાજુ જ્યારે તેઓ 12મી માર્ચે Congress પક્ષમાં જોડાયા અને Congress પક્ષના સ્ટાર પ્રચારક તરીકે કામ કરી રહ્યા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી એટલી હદે નિરાશ ને હતાશામાં જતી રહી છે તે ફરી એકવાર ગુંડાગીરીનો આશરો લઈ છે. પણ હું આપના માધ્યમથી સ્પષ્ટપણે કહેવા માગું છું કે ભારતીય જનતા પાર્ટી ગાંધી સરદારના ગુજરાતમાં વૈમનસ્ય ફેલાવીને તો સત્તા મેળવી લીધી, પણ હવે ગુંડાગીરી કરીને સત્તા ટકાવવા માગે છે. તે કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાશે નહીં. આ ગુંડાગીરીનો આશરો લઈને ભારતીય જનતા પાર્ટી જે ઠેર ઠેર પ્રદર્શન કરી રહી છે તેને પ્રજા 23મી તારીખે જવાબ આપશે. જે Hardik Patel અને પાટીદાર યુવાનો ઉપર બુલેટ ચલાવીને 14 14 પાટીદાર યુવાનો શહીદ થયા હતા, દમન ગુજાર્યું, જીએમડીસીમાં હોય કે અન્ય ભાઈ બહેનો ઉપર પાટીદારોના, તેને પણ હજી લોકોને ભૂલાયું નથી. ત્યાં ફરી એક વખત ગુંડાગીરીનો આશરો લેવામાં આવ્યો છે. હાર્દિકભાઈ ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ શાસન સામે પ્રચાર પ્રસાર કરશે, આક્રમકતાથી કરશે અને ભારતીય જનતા પાર્ટીની ગુંડાગીરી સામે કોઈપણ સંજોગોમાં Congress પક્ષ અને હાર્દિકભાઈ ઝૂકવાના નથી.
ગઈકાલે ભાજપના એક નેતા ઉપર જૂતું ફેંકાયું હતું, ત્યારે ભાજપના નેતાએ આક્ષેપ કર્યો હતો કે જે જૂતું ફેંકનાર વ્યક્તિ છે તે Congress પ્રેરિત છે.
ભારતીય જનતા પાર્ટી ઉપર જૂતા ફેંકાય એટલા માટે કે તેમને અને એમની સાથે બેઠા ધર્મેન્દ્ર પ્રધાને, જેઓ પેટ્રોલિયમ મંત્રી તરીકે પણ જવાબદાર છે, એમના ઉપર જૂતું ફેંકાય હું સ્વીકાર નથી કરતો. જાહેર જીવનની અંદર અને લોકતંત્રની અંદર હિંસાનું કોઈપણ સંજોગોમાં સ્થાન ન હોઈ શકે અને હું એ ઘટનાને વખોડી કાઢું છું. પણ સત્તાધારી પક્ષ ઉપર જ્યારે બેઠા હોય ત્યારે તેમની સામેનો આક્રોશ મને પ્રથમ દ્રષ્ટિએ દેખાય કે દેશમાં જે રીતે વિશ્વમાં ક્રૂડ ઓઇલના ભાવ ઘટ્યા અને પેટ્રોલ ડીઝલના ભાવ છતાં દેશની 130 કરોડ જનતાના ગજવા ઉપર લૂંટ ચલાવવામાં આવી, એ લૂંટની સામે પ્રજાનો આક્રોશ છે, મોંઘવારી સામે લોકોનો આક્રોશ છે. પણ તેમ છતાં હું આપના માધ્યમથી એ સ્પષ્ટ કરવા માગું છું કે Congress પક્ષ કોઈપણ પ્રકારના હિંસાના કે કોઈપણ પ્રકારના આવા જૂતા ફેંકવાના બનાવનું સમર્થન નથી કરતી. અમે વખોડી કાઢીએ છીએ. પણ ભારતીય જનતા પાર્ટી માત્ર ને માત્ર ગુંડાગીરીના આધારે સત્તા ટકાવવા માગે છે, એ એક પછી એક ઘટનાથી સાબિત થઈ રહ્યું છે. હસ તો કરો, પાટીદાર માટે બોલ્યો છું. હસ ભાઈ, તું નહોતો ગયો આજે? તું નહીં ગયો?
તો મનીષ દોશી કોંગ્રેસના પ્રવક્તા, જેમણે કહ્યું કે ભાજપ ગુંડાગીરી પર ઉતરી આવી છે.
તમારામાંથી કોણ ગયું છે? અજીતભાઈ ગયા?
શાસન ટકાવવા માટે, સત્તા ટકાવવા માટે ભાજપ ગુંડાગીરી કરી રહી છે. ભાજપ હાર ભાળી ગઈ છે. ભાજપ પર સીધા પ્રહાર કર્યા મનીષ દોશીએ. ભાજપ ડરી ગઈ છે અને ભાજપ હાર ભાળી ગઈ છે, તેથી આ પ્રકારના કૃત્યો કરી રહી છે. 12મી માર્ચથી જ્યારથી Hardik Patel કોંગ્રેસમાં સામેલ થયો ત્યારથી ભાજપ ડરી ગઈ છે તેવું મનીષ દોશીનું કહેવું છે.
છે, જ્યાં જરૂર પડે ત્યાં થાળી વેલણથી એ લોકો આંદોલન પણ કર્યા છે. તમે બધા જાણો છો કે ચૂંટણી ખૂબ નજીક છે.
ગુંડાગીરી કરી રહી છે ભાજપ તેવું પણ Congress પ્રવક્તા મનીષ દોશીનું કહેવું છે. તો એક સભામાં, વઢવાણની સભામાં Hardik પટેલને અચાનક એક શખ્સે ચડી આવી લાફો ઝીકી દીધો, ત્યારબાદ સભામાં હંગામો મચી ગયો. સામ સામે એ શખ્સ પર સૌ કોઈએ ઢોર માર માર્યો છે. લાફો મારનાર શખ્સની લોકોએ સાથે મળીને ધોલાઈ કરી છે. લાફો પડ્યા બાદ Police સ્ટેશનમાં તે શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવશે. તો પાટીદાર સમાજ સીધો આક્ષેપ ભાજપ ઉપર કરી રહી છે કે આ કૃત્ય ભાજપ દ્વારા કરાવવામાં આવ્યું છે. તો વઢવાણમાં હાર્દિકને સભા મંચ પર એક વ્યક્તિએ લાફો માર્યો છે. Surendranagar ના વઢવાણમાં Hardik Patel જન આક્રોશ સભાને સંબોધી રહ્યો હતો ત્યારે અચાનક જ એક અજાણ્યો વ્યક્તિ આવી ચડ્યો અને અચાનક જ Hardik પટેલને લાફો ઝીકી દીધો. લાફાવાડી થયા બાદ Hardik Patel ની સભામાં હંગામો થયો અને લાફો મારનાર શખ્સને ટોળાએ ઝડપીને ઢોર માર માર્યો છે. આ શખ્સ કોણ છે અને શા માટે તેને Hardik Patel ને લાફો ઝીક્યો છે તેને લઈને હજુ કોઈ જ માહિતી સામે નથી આવી. પણ 12મી માર્ચ પછીથી જ્યારે Hardik Patel કોંગ્રેસમાં સામેલ થયો ત્યારે ઠેર ઠેર તેના વિરુદ્ધ પોસ્ટર્સ પણ લાગ્યા છે અને ખાસ કરીને
भरूच सीट, वलसाड़, नवसारी और सूरत सीट के हमारे जो कैंडिडेट हैं उनको आज बुलाया गया है। आज काफ़ी लोग मात्रा में लोग यहाँ से इकट्ठे होने वाले और इसी सभा के अंदर हमारे पीसीसी के अध्यक्ष।
તો હાર્દિકની સભામાં છૂટા હાથની મારામારીના દ્રશ્યો, લાફો ઝીકનાર શખ્સને ટોળાએ ઝડપીને ઢોર માર માર્યો છે અને હવે પાટીદાર સમાજ તેના વિરુદ્ધ Police સ્ટેશનમાં જઈ ફરિયાદ નોંધાવવાની છે. આ વ્યક્તિ કોણ છે અને શા માટે હાર્દિકને તેણે લાફો માર્યો છે તે વિગતો હજી પ્રાપ્ત નથી થઈ રહી, પરંતુ પાટીદાર સમાજ સીધો જ આક્ષેપ ભાજપ ઉપર કરી રહી છે. સાથે જ કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ પ્રેસ કોન્ફરન્સ કરી આ પક્ષ રાખ્યો અને તેમણે કહ્યું કે ભાજપ ચૂંટણીમાં હાર ભાળી ગઈ છે, જેના કારણે તે આ બધા પ્રકારના કૃત્યો કરી રહી છે. એક શખ્સે બદલાણામાં જાહેર સભામાં મંચ ઉપર ચડી Hardik Patel ને જોરદાર તમાચો ઝીકી દીધો છે. એક સમયે પાટીદાર નેતા, પાટીદાર સમાજનો ચહેરો Hardik Patel હતો. ઠેર ઠેર સૌ કોઈ એકજૂથ થઈને Hardik Patel ને સમર્થન આપી રહ્યા હતા. પાટીદાર સમાજના મુદ્દાઓને લઈને જ્યારે Hardik Patel લડત કરી રહ્યો હતો ત્યારે એક સમયે પાટીદાર સમાજ તેના સપોર્ટમાં હતું, ત્યારે આજે Hardik Patel ને લાફો પડ્યો છે.